વિટામિન ડી વિશે વાત કરીશું. વિટામિન ડી એક એવું તત્વ છે કે જે શરીરમાં મોસ્ટ ઓફ એની ઉણપ થાય ત્યાં આમ જે આપણે શું કહેવાય નોનવેજ, જે નોનવેજ લોકો લે છે એના માટે તો આપણે નથી કહી શકતા, એમને મળી જતું હોય. પણ જે લોકો શુદ્ધ શાકાહારી હોય છે એમના જે ફળ ફ્રૂટ્સમાં શાક વેજીટેબલ્સમાં કંઈ એટલું બધું વિટામિન ડી મળતું નથી. એટલે એમને શું છે કે ઘણી વખત વિટામિન ડીની ડેફિશિયન્સી આવી શકે છે, ઉણપ આવી શકે છે. તો એમાં અમુક લક્ષણો દેખાઈ જાય છે. હાથ પગ દુખવા, મસલ્સ ખેંચાવા, મસલ્સ ક્રેમ્પ થઈ જવું, હાડકાં દુખવા અને થાક લાગવો, વારે ઘડીએ બીમાર પડીએ જેમ કે, અને આવા લક્ષણો દેખાય તો તમે વિટામિન ડીની ટેસ્ટ ઉણપના લક્ષણો હોઈ શકે છે. પણ જનરલી તમારે શું કરવું જોઈએ, એક વખત તમારા ડૉક્ટરને તપાસ કરાવવી જોઈએ અને ડૉક્ટર તમારો ટેસ્ટ કરશે, લેબોરેટરી કરશે, એના પરથી તમને અંદાજ આવી શકે. ઘણી વખત શું છે કે આપણે ડાયરેક્ટ નિર્ણય ના લેવાય. તો આમ તો વિટામિન ડીની જરૂર કોને વધારે હોય? તો કે વિકાસ થતા બાળકો, પ્રેગ્નેન્ટ સ્ત્રીઓ હોય, પછી જે પેલી મોટી ઉંમરના બાળકો, ઉંમરના જે વૃદ્ધ લોકો હોય એમને બી જરૂર પડતી હોય છે. અને માસિક ની જે અનિયમિતતા થતી હોય, માસિક જવાની ઉંમર, એટલે આ બધામાં અમે 35 પછી તો સ્ત્રીઓમાં અમુક કેલ્શિયમની બી ઉણપ થતી હોય છે. હવે જે શરીરમાં આ વિટામિન સી અને વિટામિન ડી બંનેનું લેવલ સરખું હોય તો જ તમારા હાડકાં અને બોન મજબૂત બને. કેમ કે વિટામિન સી તમે, અરે કેલ્શિયમ તમે લો ખરા, પણ એને એબ્સોર્બ કરવાનું, એને શોષણ કરવાનું કામ વિટામિન ડી કરે છે. એટલે કે વિટામિન ડીની ઉણપ હોય ને તો તમારું કેલ્શિયમની તમને અમુક ખોટ રહેવાની છે. એટલે કેલ્શિયમની ખોટ એટલે તમને મસલ્સ, એટલે બંને આ ટેસ્ટ બી કરાવો તો ડૉક્ટરો ઘણી વખત શું વિટામિન સી બી આપણને ટેબ્લેટ્સ આપતા હોય ને ડી બી આપણને ઉણપ દેખાય ને ત્યારે આનું ટેબ્લેટ્સ આપણા ડૉક્ટર કરતા હોય છે. પણ આપણને જનરલી ખબર કેવી રીતે પડશે? તો કે અત્યારે તો બધાના લક્ષણો સરખા જ હોય છે બધાના, એટલે અંદાજ ના આવે તો લેબોરેટરી કરાવી લો તો જલ્દી ખબર પડી જાય. હવે તમારા શરીરમાં તમને એવું લાગે કે મારા શરીરમાં વિટામિન ડીની કમી છે તો તમે શું કરી શકો? હવે એના સ્ત્રોત આપણે નોનવેજ ખાય છે એમના માટે નથી, કેમ કે પણ જે લોકો વેજીટેરિયન છે તો કે અમુક શાકભાજીમાં મળે છે, એટલું બધું મળે શાકભાજી ફ્રૂટ્સમાં, પણ જો એવું ના મળે તો તમારે શું કરવું પડે? પહેલો જેનો મેન સ્ત્રોત શું છે? તો કે એક સૂરજની લાઇટ, સૂરજના પ્રકાશમાં જે સૂર્યનો સીધો પ્રકાશ ચામડી પર પડવો જોઈએ. આ ચામડી પર, કપડાં નહીં, કામ સીધો ચામડી ઉપર પડે ને ત્યારે એનો આ ચામડીમાંથી જ વિટામિન ડી બની શકે છે એવું સમજવાનું આપણે. એટલે કે આપણે આ કપડાં વધારે, આમ તો 20થી 25 મિનિટ તમારે સૂરજના પ્રકાશમાં ચાલવું જ જોઈએ, તો જ તમને સૂર્યનો સીધો પ્રકાશ મળે. એ કપડાં જેટલા વધારે પહેરીશો એટલું તમને વિટામિન ડી ઓછી ઉણપ રહેવાની શક્યતા ખરી. એટલે કે જેને બી વિટામિન ડી ની ઉણપ રહેતી હોય એ લોકોએ પહેલા તો શું કરવું જોઈએ? દિવસના 25-25 મિનિટ સૂરજના સીધા પ્રકાશમાં શરીરને મળે એ રીતે લેવું જોઈએ. હવે આ એક મેઇન સ્ત્રોત કહેવાય વિટામિન ડી નો. પહેલો સ્ત્રોત આ આપણને અંદાજિત ખબર હોવું જોઈએ કે ભાઈ વિટામિન ડી આપણને મળે ક્યાંથી? તો કે બીજું બધું ના ખબર હોય તો આ એનું મેઇન સ્ત્રોત છે. શું સારી માત્રામાં મળી આવે છે કે જ્યાંથી તમે સીધું સૂરજના પ્રકાશમાં ઓછામાં ઓછી એ સવારના મોર્નિંગ વોક કરો કે ગમે તે કરો, પણ સીધું એટલીસ્ટ 25થી 30 મિનિટ તમે સીધો પ્રકાશ લઈ લો. એમાં જો કપડાં જેટલા બને એટલા ઓછા પહેરીશો તો તમને સારી એવી માત્રામાં વિટામિન ડી મળી રહેશે. તો વિટામિન ડીમાં બીજું શું કામ છે વિટામિન ડીનું? કે આપણા શરીરમાં કેલ્શિયમને શું શું કહેવાય, એબ્સોર્બ કરે, શોષણ કરે. એટલે કે કેલ્શિયમની શરીરમાં જે આમ ગુજરાતી ભાષામાં કહીએ તો એના લીધે કેલ્શિયમ બરાબર રહે. તો હવે અંદાજ આવી ગયો છે તમને કે ઘણી 35 પછી બહેનોને બી જરૂર પડતી હોય છે, વૃદ્ધ લોકોને બી જરૂર પડતા, વિકસતા બાળકોને બી જરૂર પડે છે. તો તમને ખબર તો પડી ગઈ કે સૂરજના પ્રકાશ વગર જે નોનવેજ નથી લેતા એમને કેટલી તકલીફ પડે છે. અંદર ઘરમાં ને ઘરમાં રહેવાથી વિટામિન ડી એટલું મળે નહીં. તો ચાલો ત્યારે.